What's up guys, welcome back to P R Vlogs. So today we're gonna go to Radha Krishna Mandir with my whole family.
બધા ગાડીમાં હસવાઈ ગયા. સંજય, અહીંથી કેટલું આઘું છે રાધે કૃષ્ણનું મંદિર?
હા, અહીંથી લગભગ એક મિનિટ ચેક કરી લે.
ચેક કરીને તમને બતાવે બધાને.
અહીંથી અડધી કલાક થાય, પણ સોળ કિલોમીટર છે.
હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. અમે આજે જઈએ છીએ રાધા કૃષ્ણના મંદિરે, તો તમને પણ દર્શન કરાવીશું, તો ગાય માતાને પણ બતાવીશું. અહીંથી થાય છે કેટલી મિનિટ? વીસ મિનિટ,
અહીંથી અડધી કલાક છે, સોળ કિલોમીટર.
સોળ કિલોમીટર છે, અડધી કલાક ગાડીમાં થાય. સાડા આઠ થયા અત્યારે. અજય, અભય, અજય મોટું તો બતાવ. અજય તો હતા ગયો ગાડીમાં. અજય હાય કરો, હાય કરો, હેતુ હાય કરો.
Hi.
બધા બેઠી ગયા છે. આગળ હવે થોડીક વારમાં અમે નીકળીએ, ત્યાં જઈને બતાવીશું તમને. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
When are we going to the
okay, Sanjay મામા નવી ગાડી બાય કરી. સંજય મામાને એક જ ગાડી હતી, બે નથી. આજે તમે વેધર જોઈ શકો છો, કેટલું સરસ વેધર છે. જો ખુશીને ઉઠી ગયા કે એ હુતા?
ના ભાઈ, તો હોતા.
તું કેટલા વાગ્યાનો ઉઠ્યો?
હું તો ક્યાં અભી ઉઠા નહીં કરો, સાડા છ વાગે.
આજે અમે બધા વહેલા વહેલા ઉઠી ગયા જવા માટે. બહુ જ
તો આ લોક કરો છે. હા
એક્સાઇટેડ છે બધા જવા માટે રાધે કૃષ્ણના મંદિરે. ચાલો તો તમને પણ દર્શન કરાવીએ. વિડીયો સ્કીપ નહીં.
Kesariya. Kesariya. Ah, Kesariya. Kesariya. Kesariya.
બોલે.
Turn right, then your destination will be on the left.
Hello guys, અમે પૂગીએ એવા. જોઈ શકો છો કેટલું સરસ વ્યૂ આવે છે.
કાઢ લે.
જોઈ શકો છો કેવું સરસ વ્યૂ છે.
એમાં પાણી છે.
અમે વહેલા આવી ગયા છે, નવ વાગ્યા. ત્યાં પેલી બાજુ ગાયો છે બધી. જો કેવું સરસ વ્યૂ છે. તો અમે અંદર જઈએ છીએ હવે. અંદર જઈને તમને દર્શન કરાવીશું. જોઈ શકો છો કેવું સરસ વ્યૂ છે. અમે બહુ વહેલા આવ્યા છે, મંદિર હજી બંધ છે.
I coffee પીતેલા.
હે, કોફી પીતા હતા? મેં તો ભૂલી ગઈ. આ છે મંદિર, મંદિરનું ગેટ છે. અમે અહીંથી એન્ટર થશું અંદર. આવી રીતનું બધું છે, જોઈ શકો છો. જે તળાવ જેવું છે. હા, જોઈ શકો છો કેવું સરસ પાણી છે. અહીંયા ગાઈસ એક નાનો એવો કૂવો પણ છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો કેવો સરસ લાગે છે, કેને મસ્ત બનાવ્યો હશે.
I made it.
મારા ગણપતિ બાપાની પણ બેસાડ્યા છે કોઈ નાનું.
Shri Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेव। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेव। पितुमात स्वामी सखा हमारे, मात स्वामी सखा हमारे, हे नाथ नारायण वासुदेव। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेव।
દીવો મીંડા.
ठाकुर हमारे प्राणों से प्यारे, तुम हो हमारे।